જય શ્રી કૃષ્ણ મિત્રો, મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું હતું. શ્રી કૃષ્ણ અર્જુનના સારથી હતા. જેવું અર્જુનનું બાણ છૂટતું, કર્ણનો રથ ઘણો જ પાછળ જતો રહેતો. જ્યારે કર્ણનું તીર છૂટતું તો અર્જુનનો રથ 7 પગલાં પાછળ જતો રહેતો. શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનની પ્રશંસા કરવાને બદલે દર વખતે કર્ણ માટે કહ્યું, કેટલો વીર પુરુષ છે આ કર્ણ, જે અમારા રથને 7 પગલાં પાછો પાડી દેશે. અર્જુન ઘણો પરેશાન થયો. અસમંજસની સ્થિતિમાં પૂછી બેઠો, હે વસુદેવ, આ પક્ષપાત કેમ? મારા પરાક્રમની આપ નોંધ નથી લેતા અને આપણા રથને માત્ર 7 પગલાં પાછળ ધકેલતા કર્ણ માટે આપ દરેક વખત વાહ વાહ કરો છો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, પાર્થ, તને ખબર નથી, તારા રથ પર મહાવીર હનુમાન અને હું સ્વયં વાસુદેવ કૃષ્ણ બિરાજમાન છે. જો અમે બંને ન હોત તો તારા રથનું અત્યારે અસ્તિત્વ પણ ન હોત. આ રથને 7 પગલાં પણ પાછળ ધકેલવું એ કર્ણના મહાબળવાન હોવાનો સંકેત છે. અર્જુન આ સાંભળીને પોતાની શુદ્ધતા પર સંકોચ અનુભવવા લાગ્યો. આ તથ્યને અર્જુન તેથી વિશેષ ત્યારે સમજ્યો જ્યારે યુદ્ધ સમાપ્ત થયું. પ્રત્યેક દિવસે અર્જુન જ્યારે યુદ્ધમાંથી પાછા ફરતા ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન પહેલા રથમાંથી ઉતરતા અને સારથી ધર્મ હોવાથી અર્જુનને પછી ઉતારતા. યુદ્ધના છેલ્લા દિવસે રથમાંથી ઉતરતા પહેલાં ભગવાને કહ્યું, અર્જુન, તમે પહેલાં રથમાંથી ઉતરીને દૂર ઊભા રહો. ભગવાન શ્રી કૃષ્ણના ઉતરતા જ રથ બળીને ભસ્મ થઈ ગયો. અર્જુન આશ્ચર્યચકિત થઈ ગયો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, પાર્થ, તારો રથ તો ક્યારનોય બળીને ભસ્મ થઈ ચૂક્યો હતો. ભીષ્મ, કૃપાચાર્ય, દ્રોણાચાર્ય અને કર્ણના દિવ્યાસ્ત્રોથી તે રથ નષ્ટ થઈ ચૂક્યો હતો. મારા સંકલ્પે એને યુદ્ધ સમાપ્તિ સુધી જીવિત રાખ્યો હતો. પોતાની શ્રેષ્ઠતાના મદમાં ખોવાયેલ અર્જુનનું અભિમાન ચકનાચૂર થઈ ગયું. પોતાનું સર્વસ્વ ત્યાગીને તે ભગવાનના ચરણોમાં નતમસ્તક થઈ ગયો. અભિમાનનો ખોટો ભાર ઉતારીને હલકા પણ અનુભવતો હતો. ગીતા શ્રવણમાં આથી વિશેષ ઉપદેશ હોઈ શકે કે બધું જ કરતા હરતા ભગવાન જ છે, આપણે તો ફક્ત કઠપૂતળી છીએ. કાશ આપણા અંદરનો અર્જુન આ સમજી જાય. ઘમંડ જીવનમાં કષ્ટ જ આપે છે. અહંકાર છોડો, પરંતુ સ્વાભિમાન માટે લડતા રહો. જય શ્રી કૃષ્ણ. કહાની પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.